હેલો ગાઈઝ, આજે મારા મમ્મી ભજીયા બનાવ્યા છે. મમ્મી, કયા ભજીયા બનાવો?
વડા બનાવું છું.
વડા. મને તો લાગ્યું ભજીયા બનાવ. આ બધું કાપેલું દેખાયું એટલે મને લાગ્યું ભજીયા બનાવશો. હવે આ તેલ મૂકી દીધું છે. મમ્મીએ પેસ્ટ બનાવી દીધો. હવે આ પેસ્ટ એટલે નાખ્યો, મસ્ત ગરમ ગરમ વડા બનીને આવશે બહાર. ભજીયા યાદ આવી જાય છે. આને જોઈને તો મને ભજીયા યાદ આવી જાય મમ્મી.
હમ.
હા.
ભજીયા જ નહીં, દાળના વડા છે.
દાળના વડા, દાળના વડા. મમ્મીએ ભજીયા મૂકી દીધા છે. નહીં પણ સોસ તો નહીં.
ચટણી બનાવી દઉં છું ધનિયાની.
આની અંદર. તો આ શું બનાવ્યું આની અંદર? મરચાંનો પેસ્ટ.
આદુ, લસણ, મરચું.
આ જો ડુંગળી પેસ્ટ, પછી ધનિયા, લીંબુ.
એ બધું અંદર નાખવું પડે.
આ બધું.
એ બધું જ અંદર નાખવું પડે ને.
આ તમે જોઈ શકો છો. ભજીયા મસ્ત ટેસ્ટી ટેસ્ટી ભજીયા બનાવ્યા મમ્મી. ના, વડા વડા, સોરી સોરી, વડા.
સોરી સોરી વડા, સોરી સોરી વડા, સોરી.
ભજીયા યાદ આવી ગયું.
સોરી સોરી વડા.
એકદમ ગોળ ગોળ બને છે ને એટલે મને
તો ગાઈસ,
તો ગાઈસ, તમને વડા ભાવે છે?
વડા ભાવે છે.
હવે મસ્ત મમ્મી ગરમા ગરમ કાઢશે, માતાજીનું મૂકશે, પછી અમને લોકોને મસ્ત ટેસ્ટી ટેસ્ટી ખાવા આવશે. ચટણી બનાવી.
આજે સન્ડે છે ને એટલા માટે.
રવિવાર.
આજે રવિવાર છે એટલે બોલ ને.
આયા. હવે મમ્મી કાઢશે.
કઈ લગીન અંદર.
આટલો મસ્ત મોસમ થાય છે. હવે તમને મોસમ બતાડું. એ બારીથી તો કશું ખબર નહીં પડવાની. અહીંયા લોકો ટીવી જોઈએ જોવે, પછી પપ્પા એ બેઠા બેઠા ફોન જોવે, ટીવી ચાલે અને આ મોસમ આવો થયો છે. આ જોવા આવું દેખાય છે મસ્ત. ઠંડીના દિવસે અમે ભજીયા ખાઈએ છીએ, ગરમમાં ગરમ ભજીયા, એકદમ ગરમ ગરમ. પપ્પા, મમ્મી શું બનાવે છે?
ખબર નહીં, મને યાદ કરી દે.
વડા. મમ્મી શું બનાવતા હશે? ભજીયા. ખોટું, વડા.
વડાપાવની વડા મમ્મીએ સાઈડથી કાઢી દીધા. મમ્મી કાઢી દીધા.
હજુ થવા દે.
આ જો થવાના છે મસ્ત ગરમા ગરમ. મમ્મી જલ્દી જલ્દી માતાજી મમ્મી કીધું મને આવજો.
આપું છું.
હા, એ કઈ મૂકવા જાઓ માતાજીને?
ના, માતાજીને નહીં, હમણાં.
અચ્છા, મમ્મી હજુ બનાવે છે. જ્યારે ભજીયા બની જશે, એટલે વડા બની જશે ત્યારે તમને બતાવીશ. તો ચલો ગાઈઝ, હવે આપણે જોવા જઈએ બની ગયા. આપણે થોડી વારમાં ચાલુ કર્યું. આ મસ્ત ગરમા ગરમ મમ્મીએ કાઢી દીધા, એકદમ ગરમ, મસ્ત ટેસ્ટી ટેસ્ટી. તમે જોઈ શકો છો, આટલા જ આપણે કાઢ્યા છે. મમ્મી હજુ બનાવે છે. આ જો ચટણી, આ જો મમ્મી બનાવે છે.
વડા બનાવું જ છું.
શું શું મિક્સ કરીને બનાવે છે?
અંદર આદુ, ધાણા, લીલા મરચાં, લસણ.
પછી આગળ?
બસ એટલું નાખવાનું.
એટલું જ? ટેસ્ટ બેસ્ટ કરવા હાટું મસાલા બસાલા?
લાલ મરચું નાખવાનું, ધાણા જીરું નાખવાનું, પછી બધું જ નાખ્યું, ગરમ મસાલો, મીઠું.
નાખવાનું કે નાખ્યું? પણ આ ભાઈ, આ પોચો પોચો પેસ્ટ કેવી રીતે બન્યો?
થોડું દહીં નાખવાનું.
નાખ્યું દહીં હતું?
તો
આ જો મમ્મી મસ્ત બનાવે છે. એક ખાઈને જાઉં?
વડા.
હા, એક ખાઈને જાઉં મમ્મી?
હા.
આપણે એક લેશું. બહુ ગરમ.
ઠંડુ થવા દે.
આ જોઈ શકો છો, એકદમ ટેસ્ટી ટેસ્ટી વડા. હવે આટલા ટેસ્ટી લાગે છે, હવે આટલા ટેસ્ટી લાગે છે તો ચટણી જોડે ખાશે તો કેટલા ટેસ્ટી લાગશે.
એ જ જોવાનું, એ જ જોવાનું છે ને.
અમે હજુ કાઢ્યા.
તો ગાઈઝ, જય માતાજી.
ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
જય માતાજી.
तब तक के लिए thanks for watching, bye.